તો આ તરફ મુંબઈમાં વધુ એક હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જેમાં એક મહિલાનું કરુણ મોત નીપજ્યું છે. વાત છે આજે સવારની જ, વહેલી સવારે હિટ એન્ડ રનનો મામલો સામે આવ્યો, જેમાં એક મહિલાનું મૃત્યુ થયું. વર્લીના કોલીવાડામાં રહેતા માછીમાર પતિ પત્ની પ્રદીપ નાખવા અને કાવેરી નાખવા માછલી લેવા માટે સસૂન ડોક ગયા હતા. માછલીઓથી ભરેલા તેના સ્કૂટર સાથે પરત ફરતી વખતે પાછળથી બીએમડબલ્યુ કારે જોરદાર ટક્કર મારી. આ અકસ્માતમાં ઘાયલ કાવેરીનું સારવાર દરમિયાન કરુણ મોત નીપજ્યું, જ્યારે તેના પતિ પ્રદીપને ગંભીર ઇજાઓ પહોંચી છે. તેમને હોસ્પિટલમાં દાખલ કરાયા છે. વર્લી પોલીસના જણાવ્યા અનુસાર સ્કૂટર સવાર પતિ પત્નીને પાછળથી ટક્કર મારનારી બીએમડબલ્યુ કારને મિહિર શાહ નામનો યુવક ચલાવી રહ્યો હતો, જેના પિતા રાજેશ શાહ પાલઘર જિલ્લામાં એકનાથ શિંદેની આગેવાની હેઠળની શિવસેનાના અધિકારી છે. મિહિરની બાજુની સીટ પર બીજો એક વ્યક્તિ બેઠો હતો, જે કદાચ તેનો ડ્રાઈવર હતો. અકસ્માત બાદ મિહિર ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પોલીસે રાજેશ શાહની અટકાયત કરી છે. સ્કૂટીને ટક્કર મારનારી બીએમડબલ્યુ કાર રાજેશ શાહના નામે રજીસ્ટર હોવાનું સામે આવ્યું છે. પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે મુખ્ય આરોપી મિહિર શાહ કાર ચલાવી રહ્યો હતો અને ડ્રાઈવર રાજ ઋષિ કારમાં બેઠો હતો. સમગ્ર ઘટનામાં મૃતકના પતિએ પોલીસ ફરિયાદ કરી છે. પ્રદીપ નાખવાએ વર્લી પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી તેની પત્ની ગુમ થયાની ફરિયાદ કરી હતી. જોકે મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત નાયર હોસ્પિટલમાં લઈ જતા પત્નીને મૃત જાહેર કરવામાં આવી હતી. બીજી તરફ બંને આરોપીઓ બાંદ્રા પૂર્વના કલાનગરમાં ભાગી ગયા હતા અને કાર છોડીને અલગ અલગ ઓટોમાં બેસી ગયા હતા. ડ્રાઈવર બોરીવલી ગયો અને મિહિર ફરાર છે. મિહિરની ગર્લફ્રેન્ડની પણ પોલીસ પૂછપરછ કરી રહી છે. પોલીસનું માનવું છે કે તેણે જ મિહિરને આશરો આપ્યો હતો. હાલમાં મળી રહેલા સમાચાર પ્રમાણે પોલીસે ડ્રાઈવર રાજ ઋષિ અને રાજેશ શાહને કસ્ટડીમાં લીધા છે. ડ્રાઈવરે દારૂનો નશો કર્યો હતો કે કેમ તે દિશામાં તપાસ ચાલુ છે.